ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવાર સવારમાં ભાવિકે નાસ્તો કરી લીધો છે આજે.
નાસ્તો નથી કર્યો, નાઈને દીવાબત્તી પણ કરી લીધા.
ઈ તો બધા કરી.
સૌથી વહેલો ઉઠી ગયો.
ઓહો,
સૌથી વહેલો ઉઠ્યો તો નથી, હા હારે જ ઉઠ્યો હું ને અંજલી હારે જ ઉઠ્યા. પછી સીધે સીધા નાઈને સીધો દીવાબત્તી આપણે કરીએ, પછી અંજલીએ નાહ્યું. એટલે આજે આપણો પેલો નંબર હતો બધા.
આજે હે ને વરસાદ આવતો તો ઉઠીને તો એટલે બહાર કામ થાય ને એવું કઈ હતું નહીં, એટલે આપણે કીધું પેલા વરસાદ રહી જાય પછી ફર્યું ને બધું બાથરૂમ ને બધું ધોઈને પછી નાવા જાય.
પૂજા પાઠ કરી લીધા છે કા?
એટલે આપણે ક્યાં ગયા હતા? ગળધરા ગયા હતા ને ત્યારે એવું થઈ ગયું હતું મમ્મીને, આજે પાછું એવું થઈ ગયું.
હા, એવું થઈ ગયું તો અંગૂઠો
ક્યારેક ક્યારેક એવું થઈ જાય, આમ આંગળીઓ હોય ને આમ ભેગી થતી જાય ને કાં ચોટતી જાય,
આમ ચોટતી જાય અને અંદરથી નસ ખેંચાતી જાય, એવું થાય.
એ થાય ઘણા ને એવું થતું હોય.
રગ ઉપર રગ ન ચડી જતી હોય એવું થાય.
હા, મમ્મી તો જો અત્યારમાં શાક બને એવું, રોટલી બને. તમે કરી લીધું છે નાસ્તો?
હા, નાસ્તો કરી લીધો. રોટલી બનાવી, શાક બનાવ્યું, પછી કાચરી તળી, પાપડ શેકા, બે વાર દૂધ ગરમ કર્યું, આવું બધું કામ કર્યું.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
બાથરૂમ ધોયું, કેટલું કામ કર્યું.
મમ્મી અત્યારમાં આખા દીનું કામ કરી નાખ્યું છે.
લોટ બાંધી નાખ્યો.
એટલે દવા આપીએ છીએ
હવે નાસ્તો કરી લીધો એટલે
એ કાલ હોસ્પિટલ ગયા હતા ને તો મમ્મીને દવા ઓછી કરી નાખીશ જો આમાં, એટલે પેલા આખી પેટડી છલોછલ ભરાઈ જતી હતી, હવે તો
ઘણી ઓછી. પેલા 9 ગોળી હતી આખા દીની,
હવે તો
આ ઓછી છે હાવ.
આખા દીની 9 ગોળી હતી ને હવે 8 ગોળી થઈ ગઈ છે.
એક ગોળી ઓછી થઈ ગઈ, એ ઓછો થઈ ગયો.
અને જે ઓલા પંપ લેતા ને મમ્મી જે શ્વાસના, એક જ પંપ થઈ ગયો ચાની જગ્યાએ. એટલે હું મમ્મીને કહું ધ્યાન હજી વધુ રાખો તો હજી ઓછી થઈ જાય એમ.
હા, નકર તો કેટલી દવા હતી પેલા તો, બહુ જાજી જાજી દવા હતી.
મેન તો એને મમ્મીને શું છે, મીઠું ખાવાનું ધ્યાન રાખવાનું છે, બીજું કાંઈ વસ્તુ નહીં.
હું તો ક્યાં ખાંડ બધી બંધ કરી દીધી ને, ખાંડ તો કોઈ દી ચા વાળી પીવાની જ નહીં.
તો હજી અમે કાલે હોસ્પિટલે ગયા ને દવાને એવું લેવા, તો મમ્મી કે મને મમ્મી કે મને ભૂખ લાગી છે, એટલે હું ગાંઠિયા ખાવા હું હાલો ગાંઠિયા ખાઈ નાખીએ.
તો મન થાય બહાર જાય તો કોક દી કેમ. તો બાજુમાં જ હોટલ હતી, ભાઈ ચા હલાવ્યા.
તો ગાંઠિયા ખાવા ગયા તો ગાંઠિયા મંગાવ્યા બરોબર મેં. પછી કે મારે ચા પીવો ભાઈ, તો આઈનો હે ને હોટેલનો ચા હોય ને, હું કહું મીઠો હોટલનો
બાજુમાં હોટલ હોય, ભાઈ આમ આમ કર્યા કર્યો.
એ તો બહુ મીઠો હોય.
ચા ને હું કહું મીઠો હોય, એટલે હું આપણે ઘરે જઈને તું પી લેજે. કે ના ના ચા વગર મને ગાંઠિયા ન ભાવે. તો કાંઈ નહીં, ગાંઠિયા ન ખા, હું ખાઈ લઉં.
અડધી જ પી હતી એમ, ડાયાબિટીસ ઓછી આવી હતી ને,
એટલે હું કહું ઘરે ધ્યાન રાખતા હોય બારે ધ્યાન રાખવાનું, એવું નથી. થોડું ઘણું પી લે, મીઠી તો મીઠું જ કહેવાય એમ.
હોટલની ચા મીઠી જ હોય, જરીક પીએ થોડી પીએ.
થોડુંક પીવો તો વધુ પીવું, કે અડધી જ પેલી પીવું, અડધી પેલી પી કે ફૂલ પેલી, મીઠું તો મીઠું જ કહેવાય.
પણ ડાયાબિટીસ કંટ્રોલ હતી એટલે એટલામાં કઈ વાંધો નહીં આવે.
કાંઈ બધું વાંધો આવી જાય.
એ દવા પીતા હોય ને એટલે કંટ્રોલ આવે, પછી તમે નાસ્તો કર્યા વગર ગયા હોય.
હા
હા, ઈ છે.
બાકી આડે દિવસે નાસ્તો કરીને જાય તો વધારે જ આવે.
130 જ આવી.
હા,
ડાયાબિટીસ કે એટલી ન કહેવાય, 150 ની અંદર હોય ત્યાં લગી બરાબર કહેવાય.
એટલે ભૂખા એટલે નાસ્તો કર્યો છે.
ખાંડ હાવ બંધ કરીને એટલે, નકર તો ઓલું થાય ને.
ખાંડ તો પીતા જ નથી આપણે.
સારું હાલો, વ્લોગમાં બન્યા રહેજો બધાય.
12:30 વાગી ગયા છે ને રસોઈ થઈ ગઈ છે ફાઇનલી કમ્પ્લીટ. મમ્મીએ બનાવી નાખ્યું છે જો તુરિયાનું એકદમ રસાવાળું શાક.
તુરિયાનું શાક
અને અહીંયા જો મમ્મી હે ને કાલે મમ્મીને કહેતો હતો કે લીલું શાકભાજી ખાવાનું રાખ, 10% તો થઈ ગયું નહીં, થોડુંક વધારે તો લીલું શાકભાજી સલાડ કરે.
ટમેટું અત્યારે તો પુષ્કળ આવા મૂકી દો.
નકર મમ્મી શું કરે, દર વખતે કોબીનો સંભારો તેલમાં વઘાર નાખે, તેલમાં સંભારો વઘારે એ કાંઈ ગણ ન કરે, એના કરતાં કાચું સલાડ ખાતી જાય. અત્યારે મમ્મીએ કર્યું એક ટમેટા અને પાલકનું સલાડ કરી નાખ્યું. અને મમ્મીના ફેવરેટ ઓલ ટાઈમ મરચાં તો હોય જ જોકે રોજ. અને કાચરી હમણાં તો ચાલુ થઈ છે, તો કાચરી રોજે રોજ કા.
હા, તુરિયાનું શાક, રોટલી, ટમેટા ને ઓલો પાલકનું સલાડ, તરેલા મરચાં અને કાચરી.
અમારી વસ્તુ કામ, અમારું કામ કેવું હોય, જે વસ્તુની વાયા પડે ને એને શું કહેવાય, ભૂકા કાઢી નાખી.
હમણાં કાચરી વાહે પડી ગયા છે, રોજ કાચરી જોઈએ.
કાચરીની રોજે રોજ કાચરી. અંજલીને મમ્મી તો, અંજલીની મમ્મીને એટલી કાચરીમાં ચાલુ થઈ ગઈ છે, એક પેલા એક એક ખાતા હતા, હવે રોજે બે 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 ત્રણ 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 ખાવા માંડ્યા.
હવે કાચરી ખાલી થઈ જાય એટલી ખાય ત્રણેય ટેમ.
એટલે ધીરે ધીરે ઉપાડ થવા માંડ્યો છે કાચરીનો.
હવે કાચરી પૂરી થઈ જાય.
જમવાનું બધું બની ગયું હે.
ખારી ખારી મજા આવે. હું
મારે તો જો કે હે ને ગલકાનું શાક ખાવું નહોતું, ગલકા તુરિયાનું કર્યું, સોરી, તુરિયાનું શાક મારે ખાવું નહોતું.
તુરિયાનું તુરિયા
મમ્મી કે મારે તુરિયાનું શાક જરાય ભાવતું નથી, હમણાં બે ત્રણ વાર ખાધું હતું ને એટલે હું કહું ઉપરા ઉપરી ન ભાવે. જો કે હમણાં રોજ તો નથી કરતા, પણ મને હમણાં અપકે પડી ગયું શાક. તો આંટી કહે કે હું દાળ પાલક, એટલે આંટી કે હું દાળ પાલક મોકલાવી.
હેલ્ધી શાક એટલે ભાવતા જ નથી.
આપણા માટે દાળ પાલક ને ભાત ને એવું બધું આપણે જમવાનું છે, અને રોટલી કરવાની બાકી છે.
અમે ખાવું તુરિયા ખાવું, તુરિયા ને જો ટમેટા ને ઓલી, હા, સલાડ આવી જાવ બધા.
હા, હું સલાડ કરી નાખ્યું. અને અંજલી તો જો અત્યારે કરે એનું કામ.
હું ચૂલો ખાલી થવાની રાહ જોઉં છું. ચૂલો ખાલી થાય ને તો રોટલી કરી આપું. મને ભૂખ લાગી, નાસ્તો નથી કર્યો ને તો.
વરસાદ હવાનો ચાલુ હતો, પાછો ધીમો ધીમો બંધ થઈ ગયો છે વરસાદ. એ વાતાવરણ તો હવાનું છે જ એકદમ. 4-5 થી એક ધારું છે, કાંઈ એક ધારું વાતાવરણ એવું.
વરસાદ. હા, હમણાં શોર્ટ વિડીયો બનાવતા હતા ને તો કેવો ચાલુ થયો હતો, વિડીયોમાં પાણીનો અવાજ આવતો હતો.
હા, હજો દરવાજો ને પંખો બંધ કરે એમાં તો વધુ અવાજ આવે.
હા,
એક તો પંખાનો અવાજ હતો તો એના માટે પંખો બંધ કર્યો, પંખાનો બંધ કર્યો ને તો ભાઈ પાણી ઉપરથી પડતું હોય ને એનો અવાજ આવવા માંડ્યો, દરવાજો બંધ કરવો પડ્યો.
મમ્મીએ મસ્ત સાડી પહેરી હતી સવારમાં, ખાલી વિડીયો ઉતાર્યો ને એટલા હાટુ, પછી કાઢી નાખી.
હા,
આખો દી એવી સરસ સાડી પહેરી, નો મજા આવે. શોર્ટ વિડીયોમાં જોવા મળશે કઈ.
હા, શું કે હવે
ભારે લાગે બહુ.
હા,
સફરજન પૂરા થઈ ગયા?
સફરજન તો આ રહ્યા બાપા,
ખાતા નથી કોઈ.
કેટલા પડ્યા હજી?
હજી ત્રણ સફરજન પડ્યા છે.
5 સફરજન મમ્મી લઈ આવ્યા, કિલો એક લઈ આવ્યા, 5 થી 6 સફરજન આવ્યા હતા.
ત્રણ થી થયા, બે ખાધા.
3 થી 4 દિવસમાં ખાલી 2 ખવાના છે, વિચારો ખાલી.
બે ખાધા
એવા અમે ખાવા વાળા છીએ.
બે ત્રણ જે ખાધી, એક તો આખું ખાઈ ખાઈ નો હગે, એટલે અમે ત્રણ જણા વચ્ચે હમણાં એક સુધારીને ખાધું હતું.
સવારમાં સુધા તો બધા બે બે ચીર ખાય તો એક સફરજન મારે પૂરું થાય.
જો જામફળ ખાઈને ઓખરી ગયા છે, એટલે હમણાં
જામફળ હવે
હમણાં જામફળ
જામફળની થોડીક શાંતિ
પૂરા થઈ ગયા.
હું ઉપરા ઉપરી 3 થી 4 વાર કિલો કિલો લઈ આવ્યા હતો ને તો એ ઉપરા ઉપરી ખાવાઈ હતી, પછી અપકે પડી જાય એક દાડી વસ્તુ, એટલે પછી બ્રેક.
રાખી. મમરા પતાવ્યા છે એક થેલી, એટલે હવે પાછા મમરા બનાવશું મસ્ત.
હમણાં તો હું કીધું ને લે, હજી કર્યા નથી કોઈ.
મમ્મી કે હવાઈ જાય હમણાં, એટલે થોડાક દી પછી
આજે આ વરસાદ આવે છે ને એટલે વળી કરીએ પાછા હવાઈ જાય છે.
હા, વરસાદ વાતાવરણ છે એટલે એ વાત એ બરોબર. 1 વાગી ગયો છે ને જમવા માટે બધા બેસી ગયા છીએ. તો જમવામાં જો મસ્ત મજાની દાળ બનાવી છે આંટીએ, તો દાળ છે, પછી આવો છે અમે સુરણ.
હા, એ ચૂરણ.
હા, સુરણ મોકલાવ્યું છે આંટીએ.
ચૂરણ ફ્રાય કરેલું.
જો દાળ પાલક ને સુરણ મોકલાવ્યું છે ને આપણે ઘરે આપણે શાક કર્યું ક્યાં મમ્મી? ગરમા ગરમ રોટલી, પાલક ટમેટાનું સલાડ છે, કાચરી છે, તળેલા મરચાં, લીલી ડુંગળી અને આપણે તુરિયાનું શાક બનાવ્યું, જોઈ લો.
આપણે બનાવ્યું છે તુરિયાનું શાક.
અને ઠંડી ઠંડી છાશ છે, એવું બધું જમવાનું છે. આવી જાવ બધા જમવા. સુરણ તો આપણે પહેલી વાર ટ્રાય કરી, આપણે મેં નથી ખાધવાનું પહેલાં.
મસ્ત લાગે.
એમ ઓલું મસાલાવાળું કે ને?
ઓમ તમને ન ભાવે, એનો મસાલો હોય ને એ હોય.
હા, એટલે કે આપણે ઓમ તો આપણે સુરણ ઊંધિયામાં નાખતા હોય કા?
હા, બહુ ઓલું હોય ને આ ચૂરણ.
આ હું ઓલું બીટ,
લુખું તો કોઈને ભાવે નહીં, એટલે આ મસાલા વાળું હોય તો ભાવે. આપણે તો આવડતું
હા મમ્મી હું બીટ સુધારે
હા, બીટ
નથી એવું હોય.
જોઈ લે મમ્મી, બીટ ને એવું બધું સલાડ.
આપણે તો લોહી ઘટે છે ને, એટલે આપણે લોહી બનાવવું હોય.
એટલે હવે રોજ શાકભાજીનું સલાડ ને એવું બધું ખાવાનું છે. હાલો આવી જાવ બધા જમવા.
જેટલું બને એવું ગયા મહિને પાછા 11% કરવા છે.
હા, એ વાત સાચી.
એટલે બીટ ખાઈએ, પછી પાલક ખાઈએ,
ખાવામાં સારું રાખો તો બધું થઈ જાય, બીજું હોય શું ને. તો ઘણા ટાઈમ પછી લાડવા કાઢ્યા મમ્મીએ જમવા. મમ્મી
ખાવા જ ન દેતું તું.
મરચાં ગાંઠિયા ને તો
ઘણી વેરાયટી છે જમવામાં. હજુ ગાંઠિયા તો રહી ગયા કા?
આ રહ્યા ગાંઠિયા,
ઘણી વેરાયટી થઈ ગઈ. જો આંટી આટલું મોકલાવ્યું, આપણે ઘરનું આ બધું છે.
મરચા તૈયાર ને એટલે ગાંઠિયા
અને આ ગાંઠિયા મમ્મી કાલે માર્કેટે ગયા હતા, ગાંઠિયા લઈ આવ્યા, જોઈ લે.
ગરમ ગરમ બનતા.
લીલી ડુંગળી, મરચાં ને ગાંઠિયા હોય ને એટલે
આમાં સલાડ તમે જો, આમાં સલાડ કેટલા છે? જો પાલક ટમેટાનું સલાડ છે, તળેલા મરચાં છે, કાચરી છે, ડુંગળી છે, પછી સુરણ છે, ઠંડી છાશ છે અને ગાંઠિયા ભેગા ફરસાણમાં લાડવા.
ચૂરણ છે ફ્રાય કરેલું.
કોઈને શાક રોટલી ન ભાવે ને તો સલાડ ખાઈને પેટ ભર લેવાનું, અમારે એવું હોય.
હા,
તો જો રોંઢાના 4:30 વાગી ગયા છે. મેન મમ્મીએ ચા તો ક્યારનો પી લીધો છે ને હવે મમ્મીએ એને ભેળ બનાવી છે. જો મમરા પડ્યા હતા ને તો મસ્ત ડુંગળી, ટમેટા, ચટણી ને બધું નાખીને એકદમ સરસ ભેળ બનાવી છે. તો જો મમ્મી ખાય છે, મસ્ત બની,
હાલો બધા ભેળ ખાવ, બહુ સરસ.
મસ્ત મજા આવે.
વેચાતી કરતા તો એકદમ સરસ જ બને.
હા, આ તો સરસ જ બને. આમાં હજી કાચી કેરીની કમી છે એક, બાકી તો ઓર મજા આવે.
તો અલગ જ
હમણાં કેરી આવી ને તઈ આપણે બનાવી હતી, આજે મમ્મીએ પાછી બને ચવાણું નાખ્યું મમ્મી આમાં.
તબિયત
હા, ગાંઠિયા, હું કોઈક ગાંઠિયા મમરામ ક્યાંથી આવ્યા? જો ચવાણું નાખ્યું. આપણે કામ કરતા હતા, આપણું ચા પીને જો બેસી ગયા હતા. મમ્મીએ ભેળ બનાવી છે તો જો ભેળ ખાઈ નાખીએ આપણે મસ્ત ઠંડા ઠંડા વાતાવરણમાં ભેળ.
મજા આવે અત્યારે રોંઢા નાસ્તો.
હા,
હવે મસ્ત મજાનું પનીર ચીલી બનાવી નાખ્યું છે અને આપણે તો જમવા બેસી ગયા છીએ. અંજલી કે આપણે મને થોડુંક જમી લઈશ ને તો મારી ભૂખ મરી જાય. મમ્મી એમ જ કે કામ એટલે એ બે કે પાણીપુરી આંટી નથી આવવાની હે ને, એ કે પછી અમે મોડેકથી જમશું એ કે.
આપણે જમવું છે. હા, ખાઈ લઈ તો બગડે. શાક હોય, દૂધ હોય,
આ થોડું ખાઈ લઈને તો પાણીપુરીનો ટેસ્ટ બગડી જાય, નોખું
હા,
મજા ન આવે.
નોખું થઈ જાય.
આપણે ભાઈ આ ગરમ ગરમ હોય ને તો જ ભાવે, ઠંડુ હોય તો આપણે ન મજા આવે. આપણે બે ગયા છીએ ઠંડી છાશ લઈને પનીર ચીલી ખાવા. હાલો બધા પનીર ચીલી મસ્ત મજાનું ખાવા.
તો જો 8:15 વાગી ગયા છે અને આંટી ત્યાંથી પાણીપુરી આવી ગઈ છે. જો આંટીને ઘરે આજ પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો આપણે પનીર ચીલીનો છે. ભાવિકે પનીર ચીલી ખાઈ લીધો, હવે આપણે જમવા બેઠા છીએ. મમ્મીને શાક રોટલી દૂધ ને એવું છે, આપણે છે પાણીપુરી ને પનીર ચીલી. જો આંટીએ મસ્ત પાણી બનાવ્યું છે, ખાટું મીઠું મિક્સ ને આયરે આપણે સોડા લીધી છે, એ પણ વાટકામાં. જો જમીને ફાઇનલી નવરા થઈ ગયા છે. મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે, પનીર ચીલી ખાઈ લીધું છે, ફૂલ પેટ થઈ ગયું છે આજે તો. ને જો હવે કૂવાની તૈયારી કરવાની છે. હજી વાગ્યા તો 9 જ છે ને અત્યારમાં બધું હંકેલાઈ ગયું છે, કેમ કે આખો દી તો કરતા હોય, અત્યારે થોડીક શાંતિ, મોબાઈલ જોઈએ, આરામ કરીએ. અને વરસાદ જો કન્ટિન્યુ રોજે રોજ ચાલુ ને ચાલુ હોય છે. તો જો કાલથી પરિક્રમા ચાલુ થવાની હતી, એ બંધ રહી છે. પરિક્રમા કાંઈ ચાલુ છે નહીં. જો તો આ ભગવાનની મરજી જેવું છે, આવું થાય છે બધું. તો જો હવે આ વરસાદ કાંઈ બંધ છે નહીં, બધે ગારો ને એવું થઈ ગયું છે, એટલે પરિક્રમા બંધ છે. ચાલુ હોત તો આપણે ખાલી આટો મારવા જાત, આખી પરિક્રમા તો ન કરત, પણ જો નવી નવી વસ્તુ ને બધું વેચાવા આવ્યું હોય ને, તમે ખાલી ભવનાથ આટો મારવા જાતા હોય દર વર્ષે. બાકી પરિક્રમા તો કોઈ કરી શકે એવા છે નહીં, મમ્મી કે કોઈ હાલી ન શકે આપણે બધા આખા જંગલમાં, અને રાત અમે કોઈ ક્યાંય રોકાય એવા નથી, એટલે પરિક્રમા જ ન કરી શકીએ. તો ખાલી ભવનાથ આટો મારવા જાત આપણે. તો જો એવું કાંઈ છે નહીં આ વખતે, એટલે અગિયારસ આપણે ઘરે જ કરવાની છે. ને કાલે દેવ દિવાળી છે. તો ચાલો આજના વ્લોગનો અહીંયા જ એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.